વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઈન્ડિયા અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ગુજરાત દ્વારા એકવીસ અને બાવીસ ફેબ્રુઆરીએ TEPCON બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન. TEPCON બે હજાર પચીસનું આયોજન ગ્રાન્ડ મર્ક્યુરી, ગિફ્ટ સિટી, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે. ગુજરાત વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ગુજરાત દ્વારા વાસ્ક્યુલર અને એન્ડોવાસ્ક્યુલર સર્જરીની એક આંતરરાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ TEPCON બે હજાર પચીસનું આયોજન ગ્રાન્ડ મર્ક્યુરી, ગિફ્ટ સિટી, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે. TEPCON બે હજાર પચીસ એટલે કે ટ્રબલ શૂટિંગ ઇન એન્ડોવાસ્ક્યુલર પ્રેક્ટિસએ એક એન્યુઅલ એકેડેમિક ઇવેન્ટ છે.
કોન્ફરન્સ અમે એકવીસ અને બાવીસ તારીખ, એટલે આવ- આવતીકાલે બાર વાગ્યાથી ચાલુ થઈને પરમ દિવસે શનિવારે સાંજે ત્રણથી ચાર વાગ્યા સુધી આ કોન્ફરન્સ ચાલશે અને ઓલમોસ્ટ લગભગ સો જેટલા ટોક્સ હશે, એમાં સો જેટલા કેસીસ હશે, જેમાં કોમ્પ્લિકેશન્સ અને એ વિશે ચર્- ચર્ચા કરવામાં આવશે. આ કોન્ફરન્સ ગાંધીનગર ગિફ્ટ સિટી, ગ્રાન્ડ મર્ક્યુરી હોટલ ખાતે અ, યોજવામાં આવી રહી છે. ગુડ આફ્ટરનૂન, હું ડૉક્ટર વિશાલ શેઠ છું, વાસ્ક્યુલર અને એન્ડોવાસ્ક્યુલર સર્જન, પ્રાઇમ વાસ્ક્યુલર કેર, અમદાવાદથી અ, છું. ગુજરાતમાં અ, અમે ગુજરાત વાસ્ક્યુલર સોસાયટી અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા તરફથી એક કોન્ફરન્સ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, જેનું નામ ટેપકોન છે. ટેપકોન એટલે જે અ, એક પંચરથી, એટલે એક મિનિમલ ઇન્વેઝિવ પ્રોસિજરથી જે એન્જિયોપ્લાસ્ટીની એ બધા ડિઝીઝ સોલ્વ કરવા માટેના એ પ્રોસિજર્સ થાય છે, એમાં જે જે કોમ્પ્લિકેશન્સ થતા હોય છે એ એ મેઇન ફોકસ રહેશે આ કોન્ફરન્સનું. એટલે કોઈ પણ સપોઝ એક પંચરથી થતી એન્જિયોપ્લાસ્ટી હોય અને એમાં અ, એ નળી ફાટવી કે બ્લીડિંગ થવું, એ બધા કોમ્પ્લિકેશન્સ કઈ રીતે ટેકલ કરવા, એ આ પ્રોસિજરનો મેઇન ઉદ્દેશ રહેશે. આ પ્રોસિજરમાં આખા ઇન્ડિયામાંથી ઓલમોસ્ટ સો જેટલા વાસ્ક્યુલર સર્જન્સ પાર્ટ પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને across India, out of the વર્લ્ડથી પણ લગભગ અ, દસથી પંદર વાસ્ક્યુલર એન્ડોવાસ્ક્યુલર સર્જન્સ આમાં.